નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, બિપિન આજે રોજના સમય કરતાં ઓફિસેથી વહેલો ઘરે આવી ગયો હતો. આવીને એ એના બાને કહેવા લાગ્યો કે બા, આજે મારા ફ્રેન્ડના ઘરે પાર્ટી છે, એટલે અમે આખી રાત ત્યાં જ રોકાશું, એટલે તમે ઘરના દરવાજા વ્યવસ્થિત રીતે બંધ કરીને બહારના ગેટને પણ તાળું મારી દેજો. ત્યારે મંજુબેન બોલ્યા કે બેટા, સરિતા પણ તારી સાથે આવે છે ને? ત્યારે બિપિન ગુસ્સો કરીને કહેવા લાગ્યો કે શું બા, તમે પણ આવા ને આવા નકામા સવાલ કરતા રહો છો. અમે બધા એક ઓફિસમાં કામ કરીએ છીએ અને એકબીજાના ફ્રેન્ડ છીએ, તો એ તો આવશે જ ને, એમાં પૂછવાનું શું હોય? આવું સાંભળીને મંજુબેન કહેવા લાગ્યા કે નહીં બેટા, હું તો બસ એમ જ પૂછી રહી હતી. ત્યારે બિપિનની પત્ની સરિતા આવી અને કહેવા લાગી કે તમે ફટાફટ ગાડી કાઢો, આપણે માર્કેટમાં જવું પડશે, કેમ કે મારી પાસે ડ્રેસને મેચ થાય એવી એક પણ બુટી નથી, એટલે નવી બુટી લેવા માટે જવું પડશે. પત્નીની વાત સાંભળીને બિપિને ફટાફટ ગાડી કાઢી અને સરિતાને માર્કેટ લઈ ગયો. રાત્રિના 8 વાગે મંજુબેન રસોડામાં જઈને જોવા લાગ્યા કે મારી વહુ કંઈ જમવાનું બનાવી ગઈ હોય તો મારા પતિને જમવાનું આપી દઉં અને હું પણ જમી લઉં. પરંતુ રસોડામાં જઈને જોયું તો વહુએ એક પણ વસ્તુ બનાવી ન હતી. થોડીવારમાં બિપિન અને સરિતા પણ માર્કેટથી આવી ગયા, એટલે મંજુબેન સરિતાને પૂછવા લાગ્યા કે બેટા, આજે જમવામાં શું બનાવ્યું છે? તારા સસરાને રાત્રિની દવા આપવાનો સમય થઈ ગયો છે, એટલે એ જમી લે ત્યાર પછી એને દવા આપવી છે. ત્યારે સરિતા મોઢું બગાડીને કહેવા લાગી કે બા, અત્યારે હું તમારા માટે રસોઈ બનાવવામાં રહું કે પછી પાર્ટીમાં જવા માટે તૈયાર થાઉં? આજે મારે ટાઈમ ન હતો એટલે મેં કશું જ નથી બનાવ્યું અને અમે તો પાર્ટીમાં જઈએ છીએ એટલે ત્યાં જ જમી લઈશું. તમે તમારું જમવાનું તમે જાતે બનાવી લેજો. આટલું કહીને વહુ પોતાના રૂમમાં જતી રહી અને તૈયાર થવા લાગી. થોડીવાર પછી બિપિન અને સરિતા તૈયાર થઈને પાર્ટીમાં જવા માટે નીકળી ગયા. મંજુબેને કુકરમાં ખીચડી બાફવા મૂકી દીધી. થોડીવાર પછી ખીચડી તૈયાર થઈ ગઈ એટલે એણે એના પતિને જમવાનું આપ્યું. ત્યાર પછી દવા આપી અને પોતે પણ જમવા બેઠા. થોડીવાર પછી મંજુબેનના પતિ શાંતિલાલ કહેવા લાગ્યા કે આપણા દીકરાને કેટલી વાર મેં કહ્યું છે કે આપણા રૂમનો પંખો રિપેર કરાવી દે, પરંતુ એને તો સમય જ નથી મળતો. એ તો હંમેશા કોઈને કોઈ કામમાં વ્યસ્ત જ રહે છે. પંખો ખરાબ થયો એને આજે 20 દિવસ થવા આવ્યા છે. હું તો એને કહી કહીને થાકી ગયો છું કે પંખો રિપેર કરાવી દે, પરંતુ એને ક્યાં સમય મળે છે. મંજુ, તે જોયું ને હમણાં વહુએ શું કહ્યું કે મારે કાનની બુટી લેવા જવી છે, એટલે તરત જ બાઇક લઈને એની સાથે ગયો, પરંતુ આપણા કામ માટે આપણા દીકરા પાસે બિલકુલ સમય નથી.
અત્યારે ઉનાળાની ખૂબ જ ગરમી પડી રહી છે અને આટલી ગરમીમાં તો મારાથી ભોજન પણ ગળે નથી ઉતરતું. આજકાલના સંતાનો પાસે પોતાના માતા પિતાના કામ કરવા માટે પોતાની પાસે સમય નથી હોતો, પરંતુ પોતાની પત્નીના કામ કરવા માટે એની પાસે પૂરતો સમય છે. મંજુ, તું પેલો જૂનો હાથ પંખો કાઢી લાવ, કેમ કે આટલી ગરમીમાં મને ઊંઘ પણ નહીં આવે. ત્યાર પછી ઓસરીમાં ખાટલો ઢાળીને ત્યાં આડા પડખે પડ્યા, પરંતુ ત્યાં પણ પવન નહોતો લાગતો, કેમ કે આજુબાજુમાં ઊંચા મકાન હતા અને એના કારણે એના ઘરમાં બિલકુલ પવન નહોતો આવતો અને ઉપરથી મચ્છર પણ હેરાન કરી રહ્યા હતા. એટલે મંજુબેન કહેવા લાગ્યા કે હું કાલે બિપિનને કહી દઈશ કે આપણા રૂમનો પંખો રિપેર કરાવી દે, નહીંતર આપણે બીમાર પડી જઈશું. ત્યાર પછી મંજુબેન વાસણ સાફ કરવા માટે રસોડામાં ગયા. વાસણ સાફ કર્યા પછી ચાવી લઈને ઘરના મેન ગેટ પર તાળું મારવા ગયા. ત્યાર પછી બધા જ રૂમના દરવાજા વ્યવસ્થિત રીતે બંધ છે કે નહીં એ ચેક કર્યા અને અંતમાં દીકરાના રૂમમાં જઈને જોયું તો એ લોકો રૂમનું એસી ચાલુ મૂકીને પાર્ટીમાં જતા રહ્યા હતા. આખા રૂમમાં એકદમ સરસ મજાની ઠંડકનો અનુભવ થઈ રહ્યો હતો. એવું લાગી રહ્યું હતું કે જાણે હિમાલય પર પહોંચી ગયા હોય. મંજુબેન એવું વિચારીને એસી બંધ કરવાનો પ્રયાસ કરવા લાગ્યા કે બિપિન અને સરિતા તો સવારે આવશે એટલે આખી રાત એમને એમ એસી ચાલતું રહેશે. આવું વિચારીને એમણે એસી બંધ કરવાનો ઘણો પ્રયાસ કર્યો, પરંતુ એને સમજ ન પડી કે એસી કેવી રીતે બંધ થાય. ત્યાર પછી એના રૂમમાં જઈને એના પતિને કહેવા લાગ્યા કે આપણા દીકરાના રૂમમાં એસી ચાલુ છે, કદાચ એ લોકો એસી બંધ કરવાનું ભૂલી ગયા હશે અને મને તો બંધ કરતા પણ નથી આવડતું. એટલે આપણે એક કામ કરીએ, આપણે ત્યાં જ ચટાઈ અને ગોદડી પાથરીને નીચે સૂઈ જઈશું, ઠંડકમાં ઊંઘ પણ સરસ મજાની આવશે. આટલું કહીને મંજુબેન ચટાઈ અને ગોદડી લઈ આવ્યા અને દીકરાના રૂમમાં જઈને પાથરી દીધી. ત્યાર પછી બંને પતિ પત્ની ત્યાં જ જમીન પર સૂઈ ગયા. એસીની ઠંડકના કારણે એને ક્યારે ઊંઘ આવી ગઈ એની ખબર પણ ન પડી અને સીધી જ સવાર થઈ ગઈ. વહેલી સવારે બિપિન અને સરિતા પાર્ટીમાંથી પાછા આવ્યા અને સીધા જ પોતાના બેડરૂમમાં ગયા તો પોતાના માતા પિતાને નીચે પથારી કરીને સૂતેલા જોઈને બંનેને ખૂબ જ ગુસ્સો આવ્યો અને ગુસ્સો કરીને બિપિન જોર જોરથી કહેવા લાગ્યો કે તમે લોકો અહીંયા અમારા રૂમમાં શું કામ સૂતા છો? તમે અહીંયા પથારી કરીને કેમ સૂતા છો? ત્યારે મંજુબેન ફટાફટ ઊભા થઈ ગયા અને એના પતિ પણ પથારીમાં બેઠા થઈ ગયા. ખબર ન હતી કે દીકરાને હવે શું જવાબ આપવો, એટલા માટે સરિતા બોલી કે આ ઘરમાં પ્રાઇવેસી જેવું તો કાંઈ રહ્યું જ નથી. તમારો પોતાનો રૂમ હોવા છતાં પણ તમને અમારા પર્સનલ રૂમમાં સૂવામાં જરા પણ શરમ નથી આવતી. અમારા રૂમમાં આવીને આવી રીતે કેમ સૂઈ રહ્યા છો? અમારા રૂમમાં સૂવાની તમારી હિંમત કેવી રીતે થઈ?
ત્યારે ધીમા અવાજે મંજુબેન બોલ્યા કે બેટા, અમારા રૂમનો પંખો ઘણા દિવસે બગડી ગયો છે અને તારા સસરાએ બિપિનને ઘણીવાર રિપેર કરાવવા માટે કહ્યું હતું, પરંતુ એને ધ્યાન જ ન આપ્યું. આજે રાત્રે જ્યારે હું તમારા રૂમનો દરવાજો બંધ કરવા આવી ત્યારે રૂમમાં એકદમ ઠંડક હતી, એટલે મેં જોયું તો એસી ચાલુ હતું અને મેં એસી બંધ કરવાની ઘણી કોશિશ કરી, પરંતુ મને બંધ કરતા નહોતું આવડતું. એટલે અમે એવું વિચાર્યું કે આ રૂમમાં આટલી બધી ઠંડક છે અને એસી પણ એમને એમ ચાલતું રહે છે, એટલે અમે આજે આ રૂમમાં સૂઈએ. આમ પણ તમે લોકો તો ઘરે હતા નહીં, એટલે અમે અહીંયા જ નીચે પથારી કરીને સૂઈ ગયા. ત્યારે સરિતા ગુસ્સો કરીને કહેવા લાગી કે અત્યારે જ તમારો બિસ્તરો લઈને મારા રૂમમાંથી બહાર નીકળી જાઓ. આવી રીતે મારા રૂમમાં સૂતા પહેલાં તમને શરમ આવવી જોઈએ. તમને એસીમાં સૂવાનો આટલો બધો શોખ હોય તો તમારે પોતાનું એસી લઈ લેવું જોઈએ. અને તમે લોકો ક્યારથી એસીમાં સૂતા થઈ ગયા છો? અરે, તમે એસી ક્યારે જોયું છે ખરું? અને આમ પણ આ એસી મારા પિતાજીએ મને દહેજમાં આપ્યું છે. મારા લગ્ન પહેલાં તો તમે લોકોએ ક્યારેય એસીનું નામ પણ સાંભળ્યું નહીં હોય. સરિતા ગુસ્સો કરીને મન ફાવે એમ બોલી રહી હતી, પરંતુ બિપિન ચૂપચાપ ઊભો રહીને આ બધું સાંભળી રહ્યો હતો. ઉપરથી એની પત્નીની દરેક વાતમાં હામાં હા બોલી રહ્યો હતો. ત્યારે શાંતિલાલ પોતાનો બિસ્તરો ઉઠાવીને એના રૂમમાં જતા રહ્યા. એટલે પાછળથી સરિતા એના સાસુ સસરાને બૂમો પાડીને સંભળાવવા લાગી કે તમારા રૂમમાં વગર પંખે સૂઈ ગયા હોત તો તમે ક્યાં મરી જવાના હતા? આવી રીતે બેશરમ થઈને અમારા રૂમમાં સૂવા આવી ગયા. તમે લોકોએ તો મારો આખો રૂમ ખરાબ કરી નાખ્યો છે. હવે મારે મારો રૂમ સાફ કરવો પડશે. હવે શાંતિલાલ અને મંજુબેન પોતાના રૂમમાં આવીને બેસી ગયા અને શાંતિલાલ પોતાના માથા પર હાથ મૂકીને ઉદાસ થઈ ગયા, કારણ કે વહુએ એને ખૂબ ખરાબ રીતે અપમાનિત કર્યા હતા, જેનાથી એ પોતાની જાતને કોસી રહ્યા હતા કે શા માટે અમે અમારા દીકરાના રૂમમાં સૂવા ગયા, એના કરતાં તો અહીંયા અમે પંખાવાળા રૂમમાં સૂઈ ગયા હોત તો સારું હતું. જેટલું શાંતિથી ત્યાં ઊંઘી નથી શક્યા એના કરતાં વધારે તો વહુ અને દીકરાએ આપણને સંભળાવી દીધું છે. ત્યારે મંજુબેન શાંતિલાલને ફરિયાદ કરીને કહેવા લાગ્યા કે જ્યારથી આપણા દીકરાના લગ્ન થયા છે ત્યારથી તે સાવ બદલાઈ ગયો છે. વહુ કંઈ પણ બોલે તો એની દરેક વાતમાં હામાં હા જ કર્યા કરે છે, પરંતુ એને પોતાના માતા પિતાની તકલીફ જરા પણ નથી દેખાતી. પોતે તો એસીમાં ઊંઘી રહે છે, પરંતુ એના માતા પિતા માટે એક પંખો પણ રિપેર નથી કરાવી શકતો.
શું આપણે માણસ નથી? શું આપણને ગરમી નથી લાગતી? જ્યારથી વહુના પિયરમાંથી એસી આવ્યું છે ત્યારથી એ તો બસ એના ગુણગાન ગાતી રહે છે અને મારું તો જીવન હરામ કરી નાખ્યું છે. વહેલી સવારે વહુએ સાસુ સસરાને ઘણું બધું સંભળાવી દીધું હતું. પછી પોતે એના રૂમમાં આરામથી સૂઈ ગઈ હતી. પરંતુ વહુ એ આવી રીતે અપમાનિત કર્યા પછી અને અસહ્ય ગરમીના કારણે શાંતિલાલ અને મંજુબેનની ઊંઘ ઉડી ગઈ હતી, એટલે બંને ધાબા પર જઈને બેઠા હતા, જેનાથી થોડો પવન આવે અને શાંતિ મળે. પરંતુ બાજુના ઊંચા મકાનના કારણે ત્યાં પણ ગરમી લાગતી હતી. આવી રીતે સવાર થયું અને મંજુબેન નીચે જઈને ઘરના કામમાં વ્યસ્ત થઈ ગયા. વહુ અને દીકરો તો રાત્રે પાર્ટીમાં જઈને આવ્યા હતા, એટલે સરિતા તો ઉઠવાની હતી જ નહીં અને આજે રજા હોવાથી બિપિન પણ મોડે સુધી સૂવાનો હતો. મંજુબેન રસોડામાં જઈને શાંતિલાલ માટે ચા બનાવવા લાગ્યા. ત્યાર પછી બધા લોકો માટે રસોઈ બનાવી નાખી. શાંતિલાલ મિલમાં નોકરી કરતા હતા ત્યાં સુધી તો બધું જ સારું હતું. જ્યાં સુધી એની કમાણીના પૈસાથી ઘર ચાલતું હતું ત્યાં સુધી કોઈ તકલીફ ન હતી, પરંતુ હવે વૃદ્ધાવસ્થાના લીધે એમણે નિવૃત્તિ લીધી હતી અને આખું ઘર દીકરાના પૈસા પર ચાલતું હતું, એટલે મા બાપને દીકરો જેમ રાખે એમ રહેવું પડતું હતું. ઘરમાં કોઈ નાનો મોટો ખર્ચો આવે અથવા તો કોઈ તકલીફ આવે તો દીકરા પર નિર્ભર રહેવું પડતું હતું. દીકરો કદાચ મા બાપની વાતને તરત ધ્યાનમાં લે કે પછી મહિના પછી ધ્યાનમાં લે એ એના પર નિર્ભર હતું. હકીકતમાં વહુ અને દીકરાનું પોતાનું કામ હોય તો તરત જ પાર પડી જતું હતું, પરંતુ મા બાપનું કામ હોય તો મહિનાઓ સુધી લટકી રહેતું હતું. શાંતિલાલ એના રૂમમાં ચા પીતા પીતા વિચારવા લાગ્યા કે જ્યારથી મેં કમાવાનું બંધ કર્યું છે ત્યારથી અમારા પ્રત્યે વહુ અને દીકરાનું વર્તન સાવ બદલાઈ ગયું છે. હવે તો એ બંને મન ફાવે એમ સંભળાવવાની સાથે સાથે માન મર્યાદા પણ ભૂલી ગયા હતા. હવે તો એ લોકો એ પણ ભૂલી ગયા હતા કે આપણાથી મોટા આપણા વડીલો અથવા મા બાપ સાથે કેવી રીતે વાત કરવી જોઈએ. મારી પત્નીએ એના રૂમમાં એસી ચાલુ રાખેલું જોઈ અને એને બંધ કરતા નહોતું આવડતું અને રાત્રે એને ગરમી લાગતી હતી, તેથી અમે એના રૂમમાં સૂઈ ગયા તો એમાં અમે ક્યાં કોઈ મોટો ગુનો કરી નાખ્યો હતો? આટલી નાની અમથી વાતમાં વહુએ અમને જેમ ફાવે એમ સંભળાવી દીધું. અમે બંનેએ વહુ અને દીકરા માટે અત્યાર સુધી આટલું બધું કર્યું એ એને નથી દેખાતું. જ્યારથી મેં નોકરી છોડી દીધી છે ત્યારથી અમે લાચાર બની ગયા છીએ.
પહેલાં તો મારા પગારમાંથી ઘર ચાલતું હતું. એ વખતે મેં મારા વહુ અને દીકરા ઉપર કોઈ બંધન અથવા નિયમ નહોતા લગાવ્યા. ગમે એટલું વીજળીનું બિલ આવતું તો પણ હું ભરી દેતો હતો અને અત્યારે વીજળી બચાવવાના ચક્કરમાં મારો દીકરો અમારા રૂમનો પંખો પણ રિપેર નથી કરાવતો અને પોતાના રૂમનું એસી ચાલુ મૂકીને ભૂલી જાય છે, તો ત્યાં એનું બિલ નથી આવતું. શાંતિલાલને હવે આવી રીતે ઘરે બેસી રહેવાનું ગમતું ન હતું અને એ જ્યારે પણ મંજુબેનને રસોડામાં કામ કરતા જોતા અને વહુને આરામ કરતા જોતા ત્યારે એ વિચારવા લાગતા કે શું મારી પત્નીનું બાકીનું જીવન આવી રીતે ઘરનું કામ કરવામાં જ વીતી જશે? શું એ વૃદ્ધાવસ્થામાં બાકી રહેલું જીવન આવી રીતે જ કચરા પોતા અને સાફ સફાઈ કરીને જ વિતાવતી રહે છે? તો પછી મારી પત્નીને આરામ ક્યારે મળશે? અને વહુ તો સવારે ઉઠીને ઓફિસે જવા નીકળી જાય છે, એને મન થાય તો કામ કરે, બાકી આરામ કરતી રહે છે. એક દિવસ મંજુબેન ટીવી પર ધાર્મિક સિરિયલ જોઈ રહ્યા હતા ત્યારે જ સરિતા આવી અને તરત એના હાથમાંથી રિમોટ ખેંચી લીધું અને ટીવી બંધ કરી દીધું અને કહેવા લાગી કે તમે તો આખો દિવસ ટીવી જ જોયા કરો છો અને વીજળીનું બિલ અમારે ભરવું પડે છે, એટલે આજથી તમારે ફક્ત સવારે અને સાંજે જ ટીવી જોવાની છે, આખો દિવસ ટીવી જોવાની કોઈ જરૂર નથી. બિચારા મંજુબેનને વહુએ આવી રીતે અપમાનિત કર્યા એટલે દુઃખી થઈને એ પોતાના રૂમમાં જતા રહ્યા અને રડતા રડતા વિચારવા લાગ્યા કે ઘર અમારું છે, ટીવી અમારું છે, પરંતુ ફક્ત વીજળીનું બિલ એને ભરવું પડે છે એટલે વહુ મને ટીવી પણ જોવા નથી દેતી. શાંતિલાલ એના પત્નીને આવી હાલત જોઈને હેરાન રહી ગયા એટલે એ તરત જ ઘરની બહાર નીકળી ગયા અને મંજુબેન આખો દિવસ ઘરના કામ કરતા રહ્યા. છતાં પણ વહુ અને દીકરો એની સાથે આવું વર્તન કરતા હતા. એ હવે શાંતિલાલથી સહન નહોતું થઈ રહ્યું એટલે એમણે એવું વિચાર્યું કે હવે મારે એવું કંઈક કરવું પડશે જેથી કરીને અમે અમારા ઘરમાં શાંતિથી રહી શકીએ. શાંતિલાલ કંઈક એવું વિચારી રહ્યા હતા કે જેનાથી એનો દીકરો અને વહુ એના પર કોઈ પણ પ્રકારના પ્રતિબંધ ન લગાવી શકે. થોડા વર્ષો પહેલાં શાંતિલાલે રોડ ટચ એક પ્લોટ લીધો હતો એટલે હવે એ પોતાનો પ્લોટ વેચવા માગતા હતા. ત્યારે એમણે બિપિનને વાત કરી કે હું મારો પ્લોટ વેચવા માગું છું અને એને ખરીદવાવાળા પણ મળી ગયા છે. પ્લોટની વાત સાંભળતા જ બિપિન ગુસ્સે થઈ ગયો અને ગુસ્સો કરીને કહેવા લાગ્યો કે બાપુજી, તમારું મગજ ઠેકાણે છે કે નથી? અરે મા બાપ તો પોતાના સંતાનો માટે સંપત્તિ ભેગી કરે છે અને તમે તો તમારી ખરીદેલી સંપત્તિ વેચવા માગો છો.
બાપુજી, હું તમને પ્લોટ વેચવા નહીં દઉં. ત્યારે શાંતિલાલ કહેવા લાગ્યા કે એ પ્લોટ મારો છે અને મેં મારી કમાણીના રૂપિયામાંથી ખરીદ્યો છે, એટલે હવે હું એ પ્લોટ વેચી નાખું કે રાખું એ મારી મરજીની વાત છે. જેવી રીતે હું તારા રૂમમાં તારી મરજી વગર નથી આવી શકતો, એવી જ રીતે તું પણ મારો પ્લોટ વેચવાની વાતમાં તારી મરજી નહીં ચલાવી શકે, કેમ કે એ પ્લોટ મારો ખરીદેલો છે, તારો ખરીદેલો નથી. શાંતિલાલનો આવો જવાબ સાંભળીને બિપિનનું મોઢું ઉતરી ગયું અને એ પોતાના રૂમમાં જઈને સરિતાને કહેવા લાગ્યો કે બાપુજી આજે વધારે નારાજ થઈ ગયા લાગે છે, એટલે આપણે એના રૂમનો પંખો રિપેર કરાવી દેવો જોઈએ, જેથી કરીને એની નારાજગી દૂર થઈ જાય. પરંતુ ગમે એમ કરીને આપણે પ્લોટ વેચવાથી રોકવા પડશે. બાપુજીની નારાજગી જોઈને બિપિન તરત જ એના રૂમમાં ગયો અને પંખો ઉતારીને રિપેર કરાવવા જઈ રહ્યો હતો ત્યારે શાંતિલાલ કહેવા લાગ્યા કે રહેવા દે બેટા, હવે હું મારા રૂમનો પંખો જાતે જ રિપેર કરાવી લઈશ, તારે તકલીફ લેવાની કોઈ જરૂર નથી, કેમ કે તારા ભરોસે તો હું ઘણા સમય સુધી બેસી રહ્યો છું, પરંતુ હવે મેં નક્કી કરી લીધું છે કે મારા હાથ પગ ચાલે છે ત્યાં સુધી હું મારું મગજ પણ ચલાવતો રહીશ. મને એવું લાગતું હતું કે મારો દીકરો અને વહુ નોકરી કરે છે એટલે અમે બંને ઘરની જવાબદારીમાંથી મુક્ત થઈ જઈશું, પરંતુ હવે તો એવું લાગે છે કે અમે ધીરે ધીરે તમારા બંધનોમાં બંધાઈ રહ્યા છીએ. અને હા દીકરા, કદાચ તને એવું લાગતું હોય કે તું અમારો પંખો રિપેર કરાવી દઈશ તો હું પ્લોટ નહીં વેચું એમ, એ તારો ભ્રમ છે, કેમ કે મેં સારી રીતે વિચાર કર્યા પછી નિર્ણય લીધો છે અને હું જાણું છું કે મારે હવે શું કરવું જોઈએ. થોડા દિવસ પછી શાંતિલાલે એનો પ્લોટ વેચી નાખ્યો અને એ પ્લોટના પૂરા 55 લાખ રૂપિયા આવ્યા. એમાંથી 35 લાખ રૂપિયા એમણે એની પત્નીના એકાઉન્ટમાં જમા કરાવી દીધા, જેનું વ્યાજ એને દર મહિને મળતું રહે, જેથી કરીને આગળ જતાં એ વ્યાજની રકમમાંથી એના અને એના પત્નીના નાના મોટા ખર્ચા નીકળતા રહે. હવે એને એના દીકરા અને વહુ સામે હાથ લંબાવવાની કોઈ જરૂર ન હતી. એટલે થોડા દિવસ પછી શાંતિલાલ 1.5 લાખ રૂપિયાનું એક મોટું ટીવી ખરીદી લાવ્યા અને પોતાના રૂમમાં એક એસી લગાવી દીધું. જે દિવસે શાંતિલાલે એના રૂમમાં નવું ટીવી અને એસી ફિટ કરાવ્યું એ દિવસે બિપિન અને સરિતા બંને ઓફિસમાં હતા. જ્યારે એ બંને ઘરે આવ્યા અને જમીને એના રૂમમાં સૂવા ગયા ત્યારે એને ખબર પડી કે અમારું એસી ચાલુ નથી થઈ રહ્યું અને ખરાબ થઈ ગયું છે. ત્યારે બિપિન એસી રિપેર કરવાવાળાને ફોન કર્યો તો રાત્રે મોડું થઈ ગયું હોવાથી રિપેરવાળાએ ઘરે આવવાની ના પાડી દીધી અને એવું કહ્યું કે આવતીકાલે સવારે આવીને હું જોઈ જઈશ. બિપિન અને સરિતાને તો એસી વિના સૂવાની આદત હતી જ નહીં. એસી વગર તો એને ઊંઘ પણ નહોતી આવતી. અને ઘરમાં એક કુલર હતું, એ પણ બાપુજીના રૂમમાં પડ્યું હતું, જે ઘણા સમયથી ખરાબ થઈ ગયું હતું. બિપિને ક્યારેય એને રિપેર કરાવવાનું વિચાર્યું જ ન હતું અને એક મહિના કરતાં વધારે સમયથી તો એના બા બાપુજીના રૂમનો પંખો પણ ખરાબ થઈ ગયો હતો, જેને રિપેર કરાવવા માટે શાંતિલાલે ઘણીવાર બિપિનને કહ્યું હતું, પરંતુ બિપિન હંમેશા એ વાતને ટાળી દેતો હતો. ગરમીના કારણે બિપિન અને સરિતા બંને એના રૂમની બહાર આવીને ઓસરીમાં બેસી ગયા. ત્યારે પોતાના બાપુજીના રૂમમાંથી ટીવીનો અવાજ આવ્યો. ટીવીનો અવાજ સાંભળીને સરિતા કહેવા લાગી કે આ ટીવીનો અવાજ ક્યાંથી આવી રહ્યો છે? હોલમાં તો ટીવી બંધ છે. ત્યારે બિપિન કહેવા લાગ્યો કે કદાચ બા બાપુજીના રૂમમાંથી અવાજ આવી રહ્યો છે. એટલે બિપિન ઊભો થઈને બા બાપુજીના રૂમમાં જોવા ગયો. ત્યારે બા ખુરશી પર બેસીને રામાયણ જોતા હતા અને બાપુજી બેડ પર સૂતા સૂતા રામાયણ જોઈ રહ્યા હતા. બિપિનની પાછળ સરિતા પણ આવી ગઈ અને આ બધું જોઈને ગુસ્સો કરીને કહેવા લાગી કે મેં તમને કેટલી વાર ના પાડી છે કે દિવસ રાત ટીવી ચલાવીને વીજળીનું બિલ ન વધારતા રહો, છતાં પણ તમને કંઈ સમજાતું જ નથી. અને આટલું મોટું ટીવી તમે ક્યાંથી ખરીદી લાવ્યા? તમારી પાસે આટલા બધા રૂપિયા ક્યાંથી આવ્યા? આવું પૂછતા જ એને થોડી ઠંડક લાગી અને ઉપર નજર કરી તો એસી લાગેલું જોયું. એસી જોઈને એનું તો મગજ ગરમ થઈ ગયું અને જોર જોરથી કહેવા લાગી કે આ એસી તમે ક્યાંથી લાવ્યા અને આ બધું ખરીદવા માટે તમે પૈસા ક્યાંથી લાવ્યા? આટલું કહીને સરિતા એના સાસુના હાથમાંથી રિમોટ લઈને ટીવી બંધ કરવા જઈ રહી હતી, ત્યારે જ શાંતિલાલે એને રોકીને એવું કહ્યું કે વહુ, આજે તું ટીવી બંધ કરવાનું બિલકુલ કોશિશ નહીં કરતી, કેમ કે આ ટીવી મેં મારી પત્ની માટે ખરીદ્યું છે અને આ મારો રૂમ છે અને ટીવી પણ મારું છે. આ રૂમમાં મારે જે કરવું હોય એ હું કરી શકું છું. પોતાના સસરાની વાત સાંભળીને સરિતાના પગ ત્યાં જ થંભી ગયા. ત્યારે શાંતિલાલ કહેવા લાગ્યા કે આ ટીવી અને એસી મેં મારા રૂપિયામાંથી લીધું છે. મેં તમને કહ્યું હતું કે હું પ્લોટ વેચવાનો છું, એ પ્લોટ મેં વેચી નાખ્યો છે અને બધા જ રૂપિયા તારા બાના નામે મૂકી દીધા છે. તેમાંથી થોડા રૂપિયા કાઢીને હું અમારા માટે ટીવી અને એસી લાવ્યો છું. બેટા, તને તો પંખો રિપેર કરાવવાનું કહી કહીને તો મારી જીભ ઘસાઈ ગઈ છે, છતાં પણ તે અમારો પંખો રિપેર ન કરાવ્યો, કારણ કે હવે તમને અમારા પર થોડો ઘણો ખર્ચો કરવાનું પણ ભારે પડે છે. પરંતુ મેં તો તમારા માટે લાખો રૂપિયાની પ્રોપર્ટી રાખી મૂકી છે, એ તમને નથી દેખાતી? અને તમારા માતા પિતા માટે થોડો ઘણો ખર્ચો કરવો પડે છે તો એ તમને ભારે પડે છે.
જો તું મારા માટે એક રૂપિયાનો પણ ખર્ચ કરવા નથી માગતો તો પછી હું મારી લાખો રૂપિયાની પ્રોપર્ટી તારા માટે શા માટે છોડીને જાઉં? હવે અમારી એ જ પ્રોપર્ટીમાંથી હું અને તારી બા અમારી વૃદ્ધાવસ્થા આરામથી પસાર કરી શકશું. અમારે નથી જોઈતા તારા રૂપિયા. અને વહુ, તું કાન ખોલીને સાંભળી લે કે આજ પછી તું મારી પત્નીને ટીવી જોતા રોકવાની બિલકુલ કોશિશ પણ નહીં કરતી, કારણ કે હવેથી આ ઘરનું વીજળીનું બિલ હું પોતે જ ભરવાનો છું, એટલે તમારે તકલીફ ઉઠાવવાની કોઈ જરૂર નથી. અને હા, તમે તમારા રૂમનો એસી આરામથી ચલાવી શકશો, હું તમને ના નહીં પાડું. શાંતિલાલના આવા શબ્દો સાંભળીને વહુ અને દીકરો ચોંકી ગયા અને શાંત થઈને ઊભા રહી ગયા. મા બાપે પોતાના અપમાનનો બદલો લેવા માટે દીકરા અને વહુના ગાલ પર એવો જોરદાર તમાચો માર્યો હતો કે એની પાસે બોલવા માટે કોઈ શબ્દો જ ન હતા. ત્યારે એને પરસેવો વળી ગયો હતો. ત્યાર પછી દીકરો અને વહુ બંને બહાર આવીને ઓટલા પર બેઠા અને વિચારવા લાગ્યા કે હવે શું કરવું, આપણા રૂમનું એસી તો ખરાબ થઈ ગયું છે. એટલે એ બંને ઓસરીમાંથી ધાબા પર અને ધાબા પરથી ઓસરીમાં એમ આંટા મારવા લાગ્યા. પરંતુ એની પાસે એટલી હિંમત નહોતી કે એ એના મા બાપને કહી શકે કે અમારા રૂમનું એસી ખરાબ થઈ ગયું છે, તો આજની રાત અમને તમારા રૂમમાં સૂવા દ્યો. તો મિત્રો, આજની આ કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ આપો. જય દ્વારકાધીશ.